આજે ડ્રોપઆઉટ પણ ઓછો થતાં થતાં આજે 2થી નીચે જતો રહ્યો છે. સમાજના અનેક આગેવાનો જોડાય છે. આજે છોકરાઓ જે છે 21મી સદીમાં ડિજિટલ બને, કમ્પ્યુટર યુગની અંદર એની સાથે કદમ મિલાઈને ચાલી શકે એ પ્રકારની સરકાર અનેક પ્રકારની યોજનાઓ કરી છે. દીકરીઓ સારી રીતે ભણી શકે એ માટે નમો લક્ષ્મી, નમો સરસ્વતી અનેક પ્રકારની યોજનાઓ આજે મફત શિક્ષણ સાથે સાથે સામેથી સરકાર દીકરીઓને 50,000 રૂપિયા આપીને પ્રોત્સાહિત થાય છે. આવી અનેક પ્રકારની વ્યવસ્થા છે. ત્યારે હું સમાજના તમામ ભાઈઓને વિનંતી કરું છું કે આપણા દીકરા દીકરીઓને પ્રવેશમાં કોઈ બાકી ના રહી જાય અડોશ પડોશમાં, એ તમે જોજો. અમારા આચાર્યશ્રીઓ, અમારા શિક્ષક મિત્રો બહુ મહેનત કરીને વધુમાં વધુ રિઝલ્ટ આવે, વધુમાં વધુ તૈયાર થાય. મેં બધા વિદ્યાર્થીઓને પૂછ્યું તો કોઈને આઈએએસ થવું છે, કોઈને આઈપીએસ થવું છે, કોઈને એન્જિનિયર થવું છે. દરેકનું લક્ષ્ય જ્યારે ઊંચું છે ત્યારે આપણે બધા સાથે મળીને 2047માં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણું ભારત 2047માં ક્યાં હશે, આપણું ગુજરાત ક્યાં હશે, જ્યારે ધ્યેય બનાવીને બેઠા છે કે આપણે આત્મનિર્ભર બનવાના છીએ, વિશ્વની ત્રીજી મહાસત્તા બનવાના છીએ, વિશ્વબંધુ બનવાના છીએ, વિશ્વગુરુ બનવાના છીએ, એમાં તમામ ભૂલકાઓનો યોગદાન રહે એ પ્રકારનું એમને તૈયાર કરીએ તો આવનાર ભારત એ જે પહેલાં અખંડ ભારત હતું, સોનાની ચીડિયા કહેવાતું હતું, એ પ્રકારની વ્યવસ્થા ચોક્કસપણે થશે. તો આપ સૌ સહકાર મળે એ વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.